હે તું તો કાળી હે પાવા.
મફળી પડી છે કોઈ મફળી પડી છે માજે આપણે તો કોઈ. આહાહાહાહા. અલ્યા મફળી જોરદાર બિયારણ છે હો મારું બેટું આપણું.
હ હું તો ખાવા માંડ્યો તાર મગફળીઓ.
આજે આતા તે ચાલુ કર્યું ખાવાનું.
બાપા બાપા બાપા
આ જોક મજા આવે.
હા જોરદાર.
ઓ બાપા
હા
અલે આ કેવું બૂમો પાડે?
હા બાપા
ચમ ઊભો પાડતો પાડતો આવું છે?
બાપા, આ પેલા jekabha
ચમ હોફે પર તો હોફે પર તો આવ્યો છે તે કોઈ આમ
jekabha ખજાનો હંતાડતા બારા મી
ચોકન. અલ્યા જેકલાય ખજાનો અંચોય લાવ્યો, ખજાનો છે કાઢ્યો ને.
કે મેં જોયું, અમે પેલા પૂછ્યું હોય કે jekabha શું કરો, તે મને તો કે હું નેખવાસ કરું.
હા હમ અરે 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 અરે, જેકાબાન જોતી ખજાનો આવ્યો એમ કેવું છે મારે?
હા ભાઈ, મેં તો હંતન જોઈ રહ્યો.
ઓના પાસે ખજાનો આવ્યો છે હજી.
હવે જેકલા જોરી કોઈ ઓનો નહીં, હું ખજાનો હંતાતો છે.
હું એમ તો કહું છું કે આ છોકરો દોડતો હોફે હોફે આવ્યો છે તે ખજાનો કે જઈએ ના હોય તો આપણે જોઈએ હંતાડી કરવું ઓટો મારીએ કાઢી જ લઈએ આપણે એનાથી ને એ હંતાડી જોયો હોય ને.
લે હટજો.
ને છોકરા મફળી તો બરાબર છે.
હે લાલા
મગફળી ખાવી
આપણે હાલ મફળી તો પછી કરાય છે, બધું ખાવાની જ છે, તમારે ઓલે જ વાઈ છે રહી. હેડો તમે હેડવા કરજો થઈને.
લેરો.
હેડો હેડો ફટાફટ.
અરે
હેડો કે બાપા.
અરે બોલ ભાઈ, મને રાગે હેડવા દે, મને થાશે હું કોઈ પડે હમણાં પાછો.
મગફળીઓ બાજુ
હા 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 હા
બાપા, ઈ નહીં, બાપા ઈ નહીં જવાનો. બાપા આ બાજ છે. બાપા તમે હું ઊંધું જો જો કરો છો?
તમે છોકરા હંકાતો તમે જો હંતાય તને ખબર છે ને
લેરો.
ઓવે, મેં અમે આ જોયો છે.
રાખવાને હોય લઈ લેવાનું છે એ હો ગમે તે.
થાક લાગ્યો.
છોકરા તું હાસુ કે છે?
હા બાપા, મેં જોયું, અમે મારું આંખે જોયું.
હા તો પાછું થકવાય નથી તું તે ધોરાઈ દો ત્યાંથી મફળીમાં ધોઈ નાખી બધું.
ના જોયો છે, મેં જેકા પણ જોયા જ છે, જોયા જ છે, હંતા તો
હા લેજે જોજે.
લે બાપા,
જોયા.
હા હા હાસુ
અરે ખોટું બોલતો હશે.
ના બાપા, તમે મારું માનશો જ નહીં.
કી ખરો તું? જેકલાનું એકો નહીં ના પણ આવ્યું છે બધું હું
મેં
વાત સાચી.
કેવું છે?
જોયો જ છે,
હા કઈ આ સુધી ભાયું નહીં ના પાસે ઓને મારા તો આ
મેં જોયો પણ હંતા તો જોયો
ચોકન હંતાડ્યો?
છો ગાલ્યું છે એમને, ઓને શું અહીં બધું ગાલ્યું છે?
જો માથામાં ખનવા મળ્યો અને શું ખબર હશે?
છોકરા બધું શું બનતું છે વાને આ જેકલા જો કે ખજાનો બધોનો ને આ જોલ્યા પેલા છોકરાઓ જોઈ આ એ બેટા બેટા શું ગાલ્યું ઓને છોરા આ બધા ગાલ્યું તો જોઈ છે ને આમ ખાડો
આ ડેટો આવ્યો
બાપા.
બધું જોતું હોય. હા અલ્યા ઓને શું ગાલ્યું છે જેકલા એ ઓને જેકલાને.
અને મને ખબર જ નહીં.
હા અને ઓને પણ તને જોઈ કે હું જોઈને આવ્યો છું ને તું છોકરા આ પાછો ખેંચ ને હું આ જોવું ના હોય તો આ પાછો એને ગાલ્યું હોય તો.
જો ખોરા બાપા મળ્યો
હા અલ્યા તું મરચો ખોરવા નિહાયો પેલો ખજાનો ખોરવા કરજે. આ જગા અલ્યા તો મારી બાર આવજે તું બારે તું કે હે ઓય ખજાનો તો ભાડું નહીં લેતા ગોળો
મરચું
જોયો મેં બાપા, જોયા છે પણ મેં જોયા,
ખબર પડતી ના હું. હા જખાબાન જોયા હું જોયા તો ના ના ખબર ઓલા ખબર પડતી
દો એક બીજી દો.
જોયા પણ એ હંતાડતા હતા પાવડો લઈ, મેં જોયા હે.
નહીં. ખોલ જલ્દી ખોલ હેડ ફટફટ ભાઈ જલ્દી ખોલ. સમજાવો ધોકવાઈ નાખ્યો તને તો.
આ જેકાભાઈ
મને હોધવા દે ને તને તો કોઈ મળવાનું નહીં.
ખોલ જલ્દી. આ મેઠા લેબડામાં દઈ ગાલ્યું જોજે બાદ હેડ એમાં શું જલ્દી આ વળી ઝેકડો ગાલ્યા શું છે?
બપૈયું બપૈયું.
ઓને કઈ સમજણ પડતી નહીં. આ ના ના એ ઓબો બોબો ની સળિયા બળિયા જોઈ શું હોય તો ખતરનાક જરી જાય શું આવતો જતો જ નહીં. આ તો પાછો ચેક કરવા આવે એના પહેલા આપણે લઈને નીકળી જવાનું છે. હા હા હા
બાપા ઓય હો,
હા હા ઉષા
પોચું પોચું લાગે હોય કન, પોચું પોચું લાગે.
હા ઓય લાગે જો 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 જો
ઓહો
હું નતો કેતો, હું નતો કેતો.
ઓય તું લે,
પણ તારનો શારનો કહેતો તો આમ ખબર પડતી નહીં, રોલા ખબર નહીં પડતી કે આમ ફેવડા ફેવડા શીરો બધો ફેવડી નાખ્યો ખેતરમાં વાંચ્યું હોય.
ઓય ફેર
હેડ હેડ ખટપટ આવો પડતે હું જઉં લે સા ખરું હો.
કશું નહીં.
આ હજી જો
અરે અરે સરિયા ખાડું આમ માજો લ્યા તારી હાલે હાલે ખંડ જલ્દી ખંડ લે ખંડ તમે હેડો ખરો પડદે લઈને હતી.
અરે મળ્યું મળ્યું મળ્યું.
હલો હે જલ્દી હો, એકલા આવતા આવતા હો. હાથમાં આવી આવી છો ભાઈ. આ બાજુ ઓય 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 ઓય
બાપા, બાપા તમે ખોલો, તમે ખોલજો.
કોને હું હંતાડી છે? આ બધા પૈસા વાળા થઈ ગયા, ખજાનો મળ્યો,
મારે તો ફોન લાવવાનો છે.
એક ગાડી લઈ આવજો મને.
ખજાનો મળી ગયો. ભલે ગાડીને તને લક્ઝરી લઈ આલું અને હા અલે ફોન આવે છે પણ નહીં ઉઠાવું.
મન ફોન ફોન ફોન
ઉઠાવ ઉઠાવ ફોન નહીં.
બંધ કરો બંધ કરો.
ના ના કટ કર દે કટ કર દે કટ કરી દે, નહીં ઉઠાવું. હા હા
ખોલો કે જલ્દી.
હા, શાંતિ રાખ ને. અરે હું હલ્યા? હા આ તું ખજો ખજો કરતો તો લ્યા. હા આ તું આ તો
આવું છે.
પણ જેકોબા જેકોબા પાવરે ખોદતા હતા ને એમ કહેતા હતા ખજાનો ખજાનો એમ કરતા હતા.
ક્ષેત્રમાં ધોઈ દે. આ હા આ આ ઝઘડો ફોન કરે છે, એને ખબર પડી લાગે છે.
પણ
હા આ રૂ છે લ્યા તો ખબર પડતી ને તું આ બધા નાટક આ મને ફેરવ્યા ક્ષેત્રમાં પેલા ક્ષેત્રમાં દોડી લઈ ગયો ખજો હંતા
દ્યો એક દ્યો દ્યો દ્યો.
પણ જેકોબા એવું બોલતા હતા ખજાનો ખજાનો કરતા હતા,
જખાય. અરે આ ઝેકડો તો ખરવાનો છે, ના વાજે તું જો ના પણ જવાનું છે.
જવું પડશે જેકાભા જોડે. લે લે
પણ આ ઓને રૂ ના ખબર નહીં પડતી, શાને ખબર પડશે?
લે
ખદોનો ખદો ક્ષેત્રમાં કોમ ચાલુમાં દોરાયો છે મને
ખજાનો ખજાનો કરતા હતા.
લે jekabha જોડે.
થકવાઈ નાખ્યો પાછો. હેડ એમ તો હેડ ખોલી ના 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 આખો દાડો દોરા દોરા કરે છે એમને.
પણ અમે ભાવ સારું.
હેડ જેકડો
હમણાં કરું પણ
ખેતરમાં પડી મેલીને
jekabha તો ઉઈ ગયા.
જકા ઓ જકા ઓહો તો આ તો મજા જોર હુઈ રહ્યો છે ને.
હો હા, લે લે લે, છોકરો લેર કરાઈ છે.
હા ઓહો મારે તો જબર તો જો કે ને.
આવો બેહો.
હા હા અમે શું કરો કયો, અમે થોડું કોમ હતું જ નીકળ્યા હતા બાકી ખેતરમાં જતા હતા.
શેમ અત્યારે ખરાબ બપોરે આયા? હા,
તે કીધું હેડો તાન જકા ભાઈ ભેગા થતા જઈએ. હા આ બધાએ જો કે તાપ તાપ ને આમ કરો હું તાન
હવે આ બધું આ વસ્તા રાખો લઈને આસો, તાપ તાપ થઈ ગયા છો.
ખેતરમાં જ્યાં તા એટલે
ખેતર બાગ જતા એટલે.
હા હો, શાંતિ.
બીજું ક્યાં શાંતિ આમ?
હમણાં તો મજા પડી જાય શીરો ને બીરો ખાવાની, લેર આવી જશે.
તમારે તો શું મજા જ હોય કે હું કરું છું, ઘેર બેઠા બેઠા ખાવું તો ખાટલા તોડવા બેઠા બેઠા મદદ કરી હોય કે
આવો ગમે એમ છોકરો બે એક છોકરો અમદાવાદ થી આવ્યો છે, તે રૂપાનો શીરો કરી કઈ ખવડાવે છે.
ભાઈ તમારે વાતો થોય, તમારે જલસા છે ખાટલા બે.
હા લે, અરે જબરજસ્ત યાર, તમે જોવો તો મજા આવી જાય.
હા હા ના હોય ભાઈ તમારી વાતો.
હા,
અમારા છોકરાને તો બધું બ્લેક કરે યાર, એવું ના મારા પણ ખેતી બેતી અંભારે બે છે એટલે ના ના એવું કશું મારા તાપ ખેતરમાં તો હોય ને એટલે છોકરા પેલો કહેતો કહેતો તું કોક.
એટલે આ તાપ તાપ થઈ ગયા, માર્યા તો નહીં ખેતરમાં. ઓહો, નકર ડો
jekabha કાલ શું કરતા હતા તમે આ ખેતરમાં?
શોકન શાન શાન કાલે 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 તો નેખોસ કરતો તો.
કાલ મી જોયા હતા.
અલ્યા તારામાં તારામાં જેકા તું કાલ ખેતરમાં કોઈ ખાડો ગોતતો હતો ને, મારા છોકરા એમ કીધું કે જેકો બા ખજોનો હંતાડ્યો છે. લે તમે એમાં જતા તાપ તાપી મો થઈ ગયા છે, કોઈ કેવું છે?
હવે ખજા ખજાનો
ખજાનો લેવા જતા તારા એક જેકો ખજાનો છે લાયો એના પાસે નતો.
ખજાનો નહીં, એ તો મારા છોકરા મને દુઃખ હાલતા હતા, છોકરો વહુ બે, એટલે બી એક આઈડિયા મળ્યો તાજું થવા.
અલ્યા તું યાર ગોડો છે કે છોકરાને હેરાન આવું કરાય?
આઈડિયા માર્યો ને એટલે ખજાનો એ હંતારવા ગયો તો.
ઓહો લાય તારો ખજાનો લે, આ હું લાવ્યો છું.
પેલો ખજાનો તો બતાવો.
અરે ખજાનો નતો યાર તમારા, આ તો મારા છોકરા માટે મેં આઈડિયા કર્યો તો.
અરે તને લાજ શરમ નહીં આવતી? આ મોયા જોકના આ મારા બેટા તું તો આ જો કે જગા હું કર્યું? આ રૂમ ભૂયા આ જો ને આ
નકરો રૂ.
આ રૂ નહીં, આ તો મેં આઈડિયા કર્યો તો યાર.
રૂ. હા યા તારી આ
એ બાપા
હા બેટા,
આ ખજાનો.
આવું આ હું લેવા આવ્યા?
હા
આ ખજાનો આ તમે સેવા નતા કરતા એનો
અરે આર્યો ખજાનો હતો.
અલ્યા તારા બાપ, અલ્યા તારા બાપાએ જો કા રૂ ગાલ્યું છે મોય, અને
તાણ.
અરે
અમારા માંથી ખજાનો છે. આ જો ના તારા બાપાએ માં ગાલ્યું છે.
આ જોયો,
અલ્યા કે
પણ અમારી ફેમિલીમાં તમારે શું આખા ડખર બખર કરવાનું આવતું હતું
અલ્યા અમોનો ખબર કે જેકો ચોથી લાવ્યો તે ખજાનો કીધું હેડ ને છોકરા કીધું મેં જોઈએ કીધું ચેલો ખજાનો લાવ્યો છે, એટલે ચોરી
બાપા
આ લ્યો, આ તો અમારો વખો આવ્યો.
બોરી કરી તો ને
બાપા, આની ખજાનાની બધાની વાતો કરો હો.
બેટા? રહ્યો ભાઈ રહ્યો ને તારો, એ મારી સેવા નતો કરતો, ધક્કો મારી મારી મને ઓનલાઈન નાખી ગયો હતો.
હા, એવું હો?
એટલે મેં આઈડિયા કર્યો હતો. આ તમારે અમદાવાદ થી મો અને બોલાયા કે બાપા પાસે બધો બગદો છે તે બોધી લે, ઈમાં શીરા બીરા ખવડાવતા હતા.
આઈડિયા. હા હા, એમાં બોલાય એમ. હા હા હા, એવું હા.
રે
અલ્યા એમાં તારા તો જલસા પડી જાય ને,
એમાં તો હાજર થઈ ગયા ર્યા.
મારે લટિયો લટિયો જોયો.
આ મજબૂત થઈ ગયો ને આમ તો આવો થઈ ગયો મારે એવો વાતમાં તો. હા હમું તો આવી નતો ને તારો.
અમુ તો બેવરિયા બેવરિયા મારું એવો
આ નહીં ના ડોહાનું ગોડામાં લાકડી મેલું.
આ એ જકાભાઈ આ બધું આવું ના કરાય તમારે. શું કર્યું?
શું કરે યાર, આ ધક્કો મારી મારીને મને પોણી નતો હાલતો.
કેમ એવું કરતા હતા?
તાન આ એને મેં આઈડિયા વાપર્યો.
દુઃખ એટલે દુઃખ પાડતા હતા? અરે
ઓહો, દુઃખ એટલે દવાઈ નતો લાવતો.
હા હા
અને આ ટોગો બાજ્યો નહીં વાનો, એમાં તો પંદર વખત પાટા બધ્યા,
અને તને લગા છે તારી ન કરતા આ હિંમત જ દવા કઈ હતી એમ.
ગોળી એ નહીં ને. આ મેં આઈડિયા માર્યો.
હા હા તમારે તો હા હા
તમે જો તો રોજ શીરો બનાવ, એક દાડો પૂરી બનાવ, અને બાપા બૂમ પાડું બેટા પોણી એટલે તો હોવ લટક પટક કરતો આવી જ હોય.
આ તો જલસા પડી પણ થોડા દાડા તો એમ ને.
અને આમ તો કે પેલા પેલા છોકરાને સમજાવ, નાખે પેલા તરસા નાખું, નાખે પેલા ડોહા નાખું, આવું કેતો હતો.
હા હા અને અને આ ખજાનો હોભળ્યું એટલે સેવા બધા કરવા માંડે એમ.
આ ખજાનો હોભળી એટલે તો પેલો મારો એક બાપરો અમદાવાદ કમાતો હતો ને, એને બોલાયો કે અમે તો એને શું નોકરી કરવાની જરૂર, બાપાનો ઢગલો છે, ઢગલો આ રહ્યો એ,
આ બધા છોકરા આ બધા તું એ ભાઈ હવે બેટા આ બધા તમે બેહો. હા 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 બે હવે આ ટોકો પાછો એમાં ચોરી બે હે પાછા.
સારો ખજાનો લાયા હો.
હા અરે છોકરો આ તમારા ખજાનો ના ભાઈઓ તને તમે સેવા કરવા માંડ્યા હો બધા.
આ રહ્યો ઢગલો.
હા એમ સેવા થતી નથી હો. હા હા તને ખબર નહીં પડતી કે આપણે છોકરા છીએ ભાઈ ડોહાની ઉંમર થઈ આપણે સેવા કરીએ હે.
અમારી ભૂલ થઈ ગઈ, અમે હવે લાચાર છીએ. હવે હવે
હા વહુનો બધા પાસે ધોઈ ધોઈ પોણી પોણી લઈને ખજાનો પાણીને દોડતો તો.
ના, હવે સાચા મનથી અમે સેવા કરીશું.
એટલે ખજાનો હોય તો જ સેવા થાય, એમનામ સેવા થાય ને ડોહાની.
ના ના,
થશે થશે jasubha, હવે ભૂલ થઈ ગઈ અમારી, અમે હવે લાચાર છીએ.
હા હા તાને હા
jasubha આ તો કે ના છે પેલા રાખો કે ખાટલા બગાડે છે.
તો કાલ પછી હોળો છોકરો વન નહીં નાચ્યા આવે કેમ ખબર પડશે તમારો છોકરો તમે કાલ ના નાચ્યા પછી?
બસ હવે બાપા, હવે હવે કશું નહીં થાય, અમે તમારી સેવા એમને એમ કરશે બસ.
માલ તો સચ મારા પાસે માલ, મારા હું હું કોઈ હંગાતી લઈને જવાનો નહીં, એ તમારું જ છે ને.
એ અમારે નહીં જોવતો, અમાર માલ માલ તો તાર ગરીબો,
મારે કોઈ હંગાતી લઈ જવાનું ના ના, તમારા માટે જ આ બધું વસાયું કે ના ઓલે
એ ગરીબો ને આલજો, ગરીબો ને આલજો, અમારે નહીં જોવતો હવે.
અને આ લાલચ આવી રાખતા નહીં.
મેં.
અને jekabha અમે થોડી લાલચમાં આવીએ, અમે સારું છોકરા કીધું, અમે દોડીને જ્યાં તમારે પણ અમે ભૂલ તો માફ કરજો હો, અમારી તો ભૂલ તો, પણ આવું છોકરો તમે ના કરતા.
હા,
જુઓ આ તો લાલચ રાખશો ને આવી, આ લાલચ પેલી એ બલાસા રહી, બરોબર હો.
અને તમને કહેવાય ધ્યાન રાખજો, આવું કોઈ દિવસ કરતા નહીં.
લાલચ બુરી બલા.
અને મા બાપની સેવા કરજો.
એટલે આવું બધું.
મા બાપ ગમે એવો હોય તો મને તકલીફ ના હાલતા, ભલે તમે ભૂસ્યા રહેજો પણ મા બાપને ખવડાવજો.
જય માતાજી મિત્રો, જો તમને અમારી ચેનલ Son of Mahakali Groupના video જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જીતી જવાય બાજી માતા આપણી રાજી.